ફિરોજભાઈ, જોજો પડો.
દુરાજી ફોન કર.
હું જાદવ, हम लोग क्या गए, कहाँ है तू? बकरा चराने गए क्या?
કોણ ભાઈ ફિરોઝભાઈ આટલું બધું મોડું કર્યું હે કે?
અરે ભાઈ, અમે તો ક્યારના અહીં બેઠા છે, તારી ઓફિસ તો છે ભાઈ?
રિક્ષામાં આવ્યો કે ખાલી પ્લેનમાં આવ્યો તું?
ના, હું તો હેડતો આવ્યો રે.
એવું? આ ઓફિસમાં બેસીને વાત કરીએ ચાલતા.
કઈ છે તારી?
હા, નથી ઓફિસ આપણી. અરે ભાઈ, ધીરે ધીરે.
એ સૂર્યાભાઈ, જોજો ફિરોજભાઈ.
હું સૂર્ય છું ને.
આ મારો ખાસ માણસ છે દુરાની.
દુરાણી એ જાદવ, ચાલે ક્યાં જા. ચા પાણી પીશું ને કહેજો ત્યાં. શું ધંધા માટે આવ્યા?
હવે એ પાકિસ્તાનમાં મંદી આવી ગઈ છે, તો મારે આફ્રિકા ધંધા માટે જવું પડ્યું.
આફ્રિકા ધંધા.
તો ત્યાં વધારે ઠંડી પડતી હતી, પછી તારા ભારત દેશમાં આવવું પડ્યું મારે.
આઈ જાવ સૂર્યા. કયો ધંધો લેલા?
હવે અત્યારે તો મેં ભીંડી કરી છે, પણ આગળ બાજરી કરવાનું પ્લાનિંગ છે. બોલ, તારી જમીન હોય તો ભાગે આલજે ભાઈ.
લો સૂર્યાભાઈ, ચા લે. ચાલેલા ચાલેલા. આ હમણાં પાણી ચાય નરા ચા બનાવતા
ના, ચા બરાબર તો છે નહીં,
ચા છે. આ
ચાલો.
તારી ઓફિસે બોલાવે છે.
ઘેટાની દુકરી ચા છે.
એ તારો તો બીડીઓ ને દારૂ ને ખાસો બધો ધંધો હેડતો તો આવા બાજરીના ને ભેડાના તો ના ધંધા લેલા આવ્યો તો.
એ બધા પર જીએસટી વધારે લાગી ગયો છે, એટલે હું ફરી બાજરીનો તમે ધંધો કરું એમ, મોથે મોથે જમીન રાખી.
એવું એમ? આપણે ગલોડી કરી છે અહીંયા આગળ.
હવે ગલોડીમાં તો મજા હશે નહીં.
પાછા ડેટી.
કેમ નહીં મજા?
તો ફિરોજ ચાલશે. બેહો બેહો બે દુરાણી, બેહો બેહો.
મેં તારી જોડે વાત કરી કે તઈની તો હોથે હાલ, બરાબર? તો એ તૈયાર નહીં હાલવા માટે, બરાબર?
અલા બે બેસીને વાત કરે, બેસીને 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 વાત કરે.
બેઠા બેઠા ફિરોજભાઈ.
મારા તારી જોડે પણ પાર્ટનરમાં ધંધો નહીં કરો તો વાત જ કરતો.
પણ મારા પાર્ટનરમાં ધંધો કરવો છે, નકર એ હોથે જમીન તને નહીં મળે.
એટલે નહીં મળે, પણ મારે જ કરવી છે. હું પોતે મારી જમીન સારી છે એટલે મારે પોતે જ કરવાની છે.
કરી લેજે તાર આગળ જો હું માલિકને વાત કરી તો
ए सूर्या, इज्जत से बात कर, नहीं तो फिरोज की खोपड़ी हट
मैं तेरे समझा दे समझा
એ.
जाएगी।
इनको।
ए सूर्या।
निकल जा मेरे इंडिया से अभी इसी वक्त।